મનોકામના પૂર્ણ મહાદેવનું મંદિર જે બોપલ ગામ જતા આવેલું છે, તેની અંદર પચાસ કિલોનો ઘંટ શ્રદ્ધાળુ ભક્તો દ્વારા પૂજા અર્ચના કરીને શિવ મંદિરમાં લગાવવામાં આવ્યો. આ સાથે પચાસ કિલોનો મહાપ્રસાદનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ મંદિર આશરે ચાલીસ વર્ષ જૂનું છે. અહીં ઘણા શ્રદ્ધાળુઓની મનોકામના પૂર્ણ થઈ હોવાથી આ ભગવાન શિવને મનોકામના પૂર્ણ મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. આપ પણ આવો અને પોતાની જે પણ મનોકામના હોય તે ભગવાન શિવજીને શ્રદ્ધાપૂર્વક કહેશો તો ભગવાન શિવજી આપની ઈચ્છા જરૂર પૂર્ણ કરશે.
મારું નામ રોહિતભાઈ ઠક્કર છે. આજે આપણે મંદિરમાં જઈએ છીએ, પણ મંદિરમાં આપણે જતાં પહેલાં ઘંટ લગાવેલો હોય છે, એટલે બેલ લગાવેલો હોય છે, તો આપણે એ વગાડીને સીધા અંદર જતા રહીએ છીએ. પણ એ કેમ વગાડીએ છીએ એ આપણે ક્યારે વિચારવું જોઈએ. એના પાછળ લોજિક એવું છે સનાતન સંસ્કૃતિનું કે એ બેલ જ્યારે આપણે વગાડીએ છીએ તો એની જે ધ્વનિ છે એનાથી નેગેટિવ ઉર્જા છે એ આજુબાજુના વિસ્તારમાં અને નજીક જે હોય વિસ્તાર ત્યાં સુધી નેગેટિવ ઉર્જા દૂર થાય છે અને પોઝિટિવ ઉર્જા આપણી અંદર આવે છે અને આજુબાજુમાં જેટલો વિસ્તાર હોય એમાં પોઝિટિવ ઉર્જા બને છે. ત્યારે આપણી સનાતન સંસ્કૃતિના જે જે પણ ચિહ્નો છે એને આપણે વ્યવસ્થિત સમજીએ અને એનો યોગ્ય રીતે ઉપયોગ કરીએ.
બાબુભાઈ ધુળાભાઈ પરમાર. કે આજે શુભ મુહૂર્તમાં જે ઘંટ લગાવવામાં આવે છે ને, એટલે જે વડીલો છે, મિત્રો છે, બધા ગામના લોકો છે, આ સોસાયટીના લોકો છે, અમને સાથ સહકાર ખૂબ જ આપ્યો છે. જે બધા જે આવતા હોય એમને લાગે કે આપણા બેલનું મહત્ત્વ શું છે. વાતાવરણ એટલું ઊભું થાય કે આપણને આમ અંધકાર હોય તો આપણા જીવનમાં પ્રકાશ આવે.
મારું નામ બચુભાઈ તુલસીભાઈ પરમાર. અહીંયા વર્ષોથી અમે અમારી જન્મભૂમિ છે અને આ સાર્વજનિક મંદિર છે અને અહીંયા કોઈ બી વ્યક્તિ આવી હોય નાઇટમાં તો બી એને સગવડ સુવા માટેની અમે આ કરીએ. આ ચાલીસ વર્ષ જૂનું મંદિર છે.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.